એક જવાન દીકરીનો બાપ છું બાપ. હવે આપણી આનંદીના લગ્ન કરાવી દેવાનો સમય આવી ગયો છે.
પણ આપણી આનંદી તો હજુ ખાલી 9 વર્ષની છે, તેને ભણવાનો અને રમવાનો સમય છે.
જો પાર્વતી, દીકરી પારકું ધન કહેવાય. જેટલી જલ્દી તેના લગ્ન કરાવી દઈએ એટલું જ સારું કહેવાય. આજથી આનંદીનું ભણવાનું બંધ.
પણ તેમાં મારી શું ભૂલ છે? મને ભણવા કેમ નથી દેતા?
તારી ભૂલ એ છે કે તું છોકરી છે, છોકરો હોત તો.
છોકરો તો શું બાપુ, હું ભણવા માંગુ છું.
વધારે બોલમાં, નકર તારી જીભ કાપી લઈશ. તારે ભણવું હોય તો ભણ, નકર કાંઈ. લાવ, આજ તો તારી ચોપડી જ ફાડી નાખું. તારે રસોઈ કરવાની શીખવાની છે, જા.
બાપુ, તમે મારી પુસ્તક નહીં, તમે મારી કિસ્મતને ફાડી નાખી છે.
મને માફ કરજે બેટી, તારા બાપુ સામે મારું કંઈ નહીં ચાલે.
તો તમે જોયું, નાની જ ઉંમરમાં આનંદીના લગ્ન થઈ જાય છે. બાળ લગ્ન એ સામાજિક કુરિવાજ છે અને આ કુરિવાજનો શિકાર આનંદીને થવું પડે છે. 5 વર્ષ પછી આનંદી 14 વર્ષની થઈ જાય છે અને તેના ઘરે એક બાળક જન્મ લે છે.
અરે જુઓ તો, આને શું થાય છે?
અરે, આને તો લાગે છે કે બહુ જ તાવ આવ્યો છે.
અરે, તમે પણ કંઈ પણ બોલો છો, લાવો.
અરે, આ શું કરે છે આનંદી?
હું રાખ લગાવું છું.
આ બધું બંધ કર, આ બધા તો અંધવિશ્વાસ છે.
અરે, તમે જુઓ તો ખરા, હમણાં જ સાજો થઈ જશે.
લાવ. લાગે છે કે મરી ગયું છે. માધવ, માધવ.
ભગવાને મારા બાળકને છીનવી લીધો છે.
ભગવાને નહીં, પણ તે જ તારા બાળકને છીનવી લીધો છે. જો તું ભણેલી હોત તો આજે આપણું બાળક જીવતું હોત. તું અભણ છો આનંદી, અભણ.
અભણ અભણ હું નહીં રહું, કારણ કે કાલે કોઈ બીજી આનંદી લાજના અભાવના કારણે પોતાના બાળકનો જીવ ના ગુમાવવો પડે.
શાબાશ આનંદી, આજ તારા અપરાધનો પ્રાયશ્ચિત છે. આનંદી, તારા કોલેજનું રિઝલ્ટ આવ્યું છે. તે આખી કોલેજમાં ટોપ કર્યો છે. તારી મહેનત રંગ લાવી છે અને તને શિષ્યવૃત્તિ મળી છે.
મને શિષ્યવૃત્તિ મળી છે?
હા, આલે તારી અમેરિકા જવાની ટિકિટ.
9 એપ્રિલ 1883ના રોજ આનંદી અમેરિકા જાય છે. 3 વર્ષ પછી તે ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી લે છે અને તેના પિતાજીની તબિયત લથડી જાય છે.
લાગે છે કે હવે હું જીવિત નહીં રહી શકું.
અરે, એવું ન બોલો. શહેરમાં અમેરિકાથી કોઈ ડૉક્ટર ડિગ્રી મેળવી નવો ડૉક્ટર આવ્યો છે, તેને બતાવી તો જોઈએ.
સારું, બતાવી જોઈએ, ચાલો.
આમની હાલત બહુ ખરાબ છે.
મોતના મોઢામાંથી બચાવ્યા છે તમને.
મારે એ ડૉક્ટર સાહેબને મળવું છે.
ડૉક્ટર સાહેબ નહીં, ડૉક્ટર મેડમ બોલો. એને જ તમને જીવનદાન આપ્યું છે.
તમારો ખૂબ ખૂબ આભાર. હું ગરીબ તમને શું આપી શકું?
વચન જોઈએ મારે.
કેવું વચન?
કોઈ દી એમ નહીં કહો કે દીકરી કોઈ દિવસ કંઈ ન કરી શકે.
અરે શામળા, તું ઓળખ્યો નહીં? તારી દીકરી આનંદી.
મારી દીકરી આનંદી ડોક્ટર?
હા બાપુ, જેને તમે નાનપણમાં ચૂલા સિવાય કાંઈ વિચાર્યું જ નહોતું. તમે જ કીધું હતું કે છોકરીઓના હાથમાં ચોપડી નહીં, મહેંદી જ સારી લાગે. છોકરા છોકરીનો તફાવત તો સામાજિક અંધકાર છે.
આનંદી, શું તારા બાપુને માફ નહીં કરે? સવારમાં ભૂલ્યો પાછો સાંજે ઘરે આવી જાય, તેને ભૂલ્યો ન કહેવાય.
બાપુ.